સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા પુસ્તકમાં દ્વારકાધીશ ભગવાન સામે કરેલ વિવાદિત ટિપ્પણીને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુરતમાં પૂણા સીમારાડ બીઆરટીએસ રોડ પાસે સ્વામિનારાયણના સ્વામીજીની કથાનું આયોજન કરાયું હતું. કથા પહેલા જ સ્વામીજીનો જબરદસ્ત વિરોધ કરવામાં આવ્યો હતો. દ્વારકાધીશ ભગવાન પર સ્વામિનારાયણ સંપ્રદાય બહાર પાડેલ પુસ્તકમાં વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે, જેને લઈ સાધુ સંતો તેમજ હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળી રહ્યો છે. દ્વારકા ખાતે દ્વારકાધીશના મંદિરના પૂજારી તેમજ સમસ્ત ગુંગળી બ્રાહ્મણ પાંચસો પાંચ અને હિન્દુ સંગઠનોએ વિશાળ રેલી યોજી હતી. ભગવાન દ્વારકાધીશના મંદિરેથી નીકળેલી રેલી વિવિધ સૂત્રોચ્ચાર સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રાંત કચેરી પહોંચી હતી, જ્યાં પ્રાંત અધિકારીને આવેદન પત્ર આપી માંગ કરવામાં આવી હતી કે સાત દિવસમાં આવા વિવાદિત પુસ્તકની હોળી કરવામાં નહીં આવે અને દ્વારકા ખાતે આવી દ્વારકાધીશ મંદિરમાં ગુગળી બ્રાહ્મણ સમાજની માફી માંગવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.